નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. વર્ષો પહેલા શોલે ફિલ્મ આવી હતી ને એમાં અમિતાભ બચ્ચન અને અસરાની ને ધર્મેન્દ્રને હતા ને એમાં ખાસ અસરાની જેલર બતાવ્યા છે અને એમાં એક ડાયલોગ છે કે હમારી જેલ મેં મોબાઈલ. હવે આ સવાલ અમદાવાદનો જે સાબરમતી જેલ છે એમાં પણ વારંવાર પૂછાઈ રહ્યો છે, કારણ કે જે પ્રમાણે કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ કે જેને અમદાવાદની સાબરમતી જેલમાં ટ્રાન્સફર વોરંટથી લાવવામાં આવ્યો છે. આમ તો બહુ કુખ્યાત એટલા માટે છે કારણ કે ખંડણી અને આ બાબતોના ગુના, સંખ્યાબંધ ગુના એની પર જ્યારે નોંધાયેલા છે. પણ સવાલ એ થયો કે જ્યારે જે આ લોરેન્સ બિશ્નોઈ છે ગેંગસ્ટર, કુખ્યાત ગેંગસ્ટર, જેલમાંથી વિડીયો કોલ કરતો એક વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયો વાયરલ થયો એટલે જેલ સુરક્ષાને લઈને સવાલો ઉઠ્યા છે, કારણ કે જેલમાં બંધ લોરેન્સે પાકિસ્તાનમાં તેના મિત્રને વિડીયો કોલ કર્યો છે આવી ચર્ચાઓ જ્યારે થઈ રહી છે. શહજાદ ભાટી એ એમના મિત્ર છે ને એને ગુજરાત જેલમાંથી, સાબરમતી જેલમાંથી જ ઈદની શુભેચ્છા પાઠવી છે અને એ વિડીયો જે વાયરલ થયો છે અમે સ્ક્રીન પર પણ એ વિડીયો આપને બતાવીશું. જો કે gujaratnews આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પણ ચર્ચા એ છે કે આ કંઈ પહેલી ઘટના નથી કે જેલમાંથી સંદિગ્ધ વસ્તુ મળી હોય, મોબાઈલ મળ્યો હોય, ચાર્જર મળ્યું હોય અને એવી ઘણી બધી પ્રતિબંધિત વસ્તુઓ જેલમાંથી મળતી હોય છે. આ કંઈ નવી વાત નથી, પણ જેલમાં આવી રીતે સ્માર્ટ મોબાઈલ પહોંચી જાય ને એ પણ કુખ્યાત ગેંગસ્ટર હોય જે જેલમાં બેઠા બેઠા ખંડણીનું કામ આજે પણ કરતા હોય, જે વ્યક્તિ જેલમાં બેઠી બેઠી લોકોને ધમકીઓ આપતી હોય એ વ્યક્તિ પાસે મોબાઈલ અને એનો વિડીયો કોલ વાયરલ થાય એટલે જેલ તંત્ર સામે સવાલ ઉઠે એમાં કોઈ બેમત નહીં. ડ્રગ્સ કેસમાં લોરેન્સની ગુજરાત એટીએસે ધરપકડ કરી હતી, પણ સાથે સવાલો એ થાય કે જેલ અધિકારીઓની મિલીભગત સિવાય કેવી રીતે શક્ય બને? લોરેન્સ પાસે ફોન ક્યાંથી આવ્યો, કોણે આપ્યો અને ચુસ્ત સુરક્ષા હોવા છતાં સ્માર્ટફોન કઈ રીતે જેલમાં પહોંચી જાય છે? બીજું કે જ્યારે ડીવાયએસપી પરેશ સોલંકીનો ખુલાસો પૂછવામાં આવ્યો ત્યારે એમણે એમ કહ્યું કે આ વિડીયો પહેલાનો હોઈ શકે છે અને બીજી વાત એ પણ એઆઈ દ્વારા વિડીયો એડિટ કરવામાં આવેલો હોઈ શકે છે, આ વિડીયો જૂનો પણ હોય. પણ આપણો સવાલ તો ત્યાંનો ત્યાં છે કે હમારી જેલ મેં મોબાઈલ, અને આ વિશે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે વરિષ્ઠ ધારાશાસ્ત્રી ડોક્ટર રાજેન્દ્ર શુક્લા મારી સાથે છે. રાજેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ રિટાયર્ડ પોલીસ અધિકારી આરસી પટેલ મારી સાથે છે. આરસી પટેલ, આપનું પણ સ્વાગત છે.
ધન્યવાદ, ધન્યવાદ.
અને એક પત્રકાર તરીકે ક્રાઇમ રિપોર્ટિંગ જેમણે ઘણું કર્યું છે અને પત્રકારત્વ ક્ષેત્રમાં પણ ઘણો લાંબો સમય જેમણે આ પત્રકારત્વ કર્યું છે એવું સુજલ દવે મારી સાથે છે. સુજલજી, આપનું પણ સ્વાગત.
જી, ધન્યવાદ દિલીપજી.
જી સુજલભાઈ, શરૂઆત આપનાથી કરીએ, કારણ કે શરૂઆતથી જ લઈને આપે જે રિપોર્ટિંગ ચાલુ કર્યું એમાં ક્રાઇમ રિપોર્ટિંગ ઘણી વખત કર્યું છે અને જેલમાં જે સંદિગ્ધ વસ્તુઓ મળતી હોય એવા પણ રિપોર્ટ ઘણા બધા આપે જોયા હશે, રિપોર્ટિંગ પણ કર્યું હશે. પણ ખાસ જેલમાંથી મોબાઈલ મળવો આ કઈ નવી વસ્તુ નથી, પણ સ્માર્ટ મોબાઈલ મળે અને એ જ સ્માર્ટ મોબાઈલ કુખ્યાત ગેંગસ્ટર હોય એની પાસે હોય અને વિડીયો કોલ કરીને એના મિત્ર સાથે વાત કરતો હોય, આવો જ્યારે વિડીયો વાયરલ થાય ત્યારે પહેલા તો શું પ્રતિક્રિયા છે સુજલભાઈ?
દિલીપભાઈ, અહીંયા થોડીક હું વાક્ય રચના તમારી સુધારી દઉં છું. તમે જે સાબરમતી જેલ કહી રહ્યા છો ને, હું આપને કહું છું કે આ સાબરમતી જેલ મેં એ શબ્દ ક્યારે નથી વાપર્યો, મેં સુવિધા જેલ શબ્દ વાપર્યો છે.
અચ્છા.
હંમેશા. અને આપે મારી પત્રકારિતાની કારકિર્દીની જે વાત કરી છે એમાં 25 વર્ષની મારી પત્રકારિતા થઈ, એમાં 15 વર્ષ મેં માત્ર ક્રાઇમ રિપોર્ટિંગ કર્યું છે.
બિલકુલ.
મોબાઈલ છે, મોબાઈલ અત્યારે વાઈફાઈ નો જમાનો છે એટલે આપણે આપણી જાતને અપગ્રેડ કરી દઈએ. મોબાઈલ બહુ સામાન્ય વસ્તુ છે દિલીપભાઈ. હું તમને 24 વર્ષ ફ્લેશબેકમાં લખીશ, 1999 2000ની એ સાલ હતી અને નવો નવો હું પત્રકાર બનેલો હતો અને અખબાર માટે હું પત્રકારિતા કરતો હતો.
બરાબર.
You can't believe that Sabarmati જેલની અંદર અબ્દુલ વહાબ ઉપર છરીથી હુમલો થયો હતો. જો આ કેસ તમને યાદ આવે તો, છરીથી જયારે એના પર હુમલો થાય છે, અબ્દુલ વહાબ એ લતીફનો નેક્સ્ટ લતીફ હતો અને જેલમાં હુમલો કરનાર મહાલિંગમ ઉર્ફે શિવા અને પ્રમોદ ઠાકુર હતા.
બિલકુલ બિલકુલ, હા, બરાબર છે.
પ્રમોદ ઠાકુર એટલે સુભાષસિંહ ઠાકુરનો રાઈટ હેન્ડ હતો. આખી તપાસ જે નીકળી એમાં અમદાવાદ ક્રાઇમ તપાસમાં જોયું કે જેલની અંદર ધારદાર છરા કેવી રીતે આવ્યા અને આ બંને આરોપીની ધરપકડ કરી. You can't believe that. મેં આ અખબારમાં લખ્યું હતું, મારી સામે ઇન્કવાયરી પણ થઈ, ઇન્કવાયરીમાંથી હું બહાર આવ્યો કે આવા તથ્ય છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જ્યારે બે વ્યક્તિઓને પ્રમોદ ઠાકુર અને મહાલિંગમ ઉર્ફે શિવાને પકડ્યા ત્યારે એમણે એવું કીધું કે આઈએસઆઈ નો એજન્ટ કમાન્ડન્ટ છે, એજન્ટ નહીં, આઈએસઆઈ નો કમાન્ડન્ટ શરીફ ચાચા એ ત્યાં સાબરમતી જેલમાં છે, જેને એકે સિંઘે કચ્છમાંથી પકડ્યો હતો.
બરાબર.
એ શરીફ ચાચાએ હિન્દુ કેદીઓને મારી નાખવા માટે સાબરમતી જેલમાં પોટેશિયમ સાયનાઇડ મંગાવ્યું હતું. અને એને મહાલિંગમ ઉર્ફે શિવાને કીધું કે આ હિન્દુ ત્યાં છે ને, હિન્દુ કેદીઓ અને મુસલમાન કેદીઓ અલગ અલગ રાખવામાં આવે છે. એટલે દિવસ થોડુંક આમ વાતાવરણ તંગ જેવું તો રહે છે જ, અને ખાસ કરીને આરતીને નમાઝનો સમય એક સાથે આવે ત્યારે બધું બહુ થતું હોય છે.
જી.
પણ આપણે મૂળ વાત પર આવીએ તો મહાલિંગમને સ્થિતિ આપી હતી ને એવું કીધું કે હિન્દુ કેદીઓની પાણીની ટાંકીમાં તું નાખી દે તો જેલમાંથી બહાર નીકળી 10 લાખ આપું.
અચ્છા.
મહાલિંગમે જયારે એવું એના મિત્ર પ્રમોદ ઠાકુરને કીધું કે આપણે બહુ પૈસાવાળા થઈ જઈશું, ત્યારે પ્રમોદ તો મહાલિંગમ છે ને એ મગજ વગરનો હતો. પ્રમોદ ઠાકુર એ મુંબઈ અંડરવર્લ્ડમાંથી આવેલો હતો, સુભાષસિંહ ઠાકુરની સાથે કામ કરેલું છે. સુભાષસિંહ ઠાકુર તો જે તે હત્યાકાંડ કર્યો હતો દાઉદના ભરી.
બરાબર.
બનેવીને મારી નાખ્યો હતો. એ ગુનામાં ફાંસીની સજા માટે અહીંયા લાયા હતા, એનો સાબિત. એટલે પ્રમોદે એવું કીધું કે જો પૈસા લઈને જો આ કેદીઓને જ મારવા છે તો મુસલમાન કેદીઓને કેમ આ બંને જણાએ બંનેની કોર્ટ મુદત નજીકના દિવસોમાં સાથે હતી, એટલે નાસી છૂટવા માટે એસઆરપી ના જવાને માત્ર 150 રૂપિયા આપ્યા હતા. 150 એસઆરપી નો જવાન બે ધારદાર છરા પાનકોર નાકાથી લાવ્યો હતો ને એમણે ત્યાં હિન્દુ બેરેકની અંદર લીમડાનું ઝાડ છે ત્યાં સંતાડી રાખ્યા હતા. બંને ત્યાં દોડ્યા, એ છરા લઈ અને સહી ચાચા મારવા જતા હતા, ત્યારે રસ્તામાં વહાબ મળી ગયો, એટલે એ લોકોએ વહાબ પર હુમલો કર્યો હતો. એટલે મોબાઈલ તો બહુ બહુ સામાન્ય વસ્તુ છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં નીકળેલું છે કે પોટેશિયમ સાયનાઇડ જેવી વસ્તુઓ ગયેલી છે. આપે ખંડણીનો ઉલ્લેખ કર્યો છે, ગોવા રબારી અને ચેતન પટેલ ઉર્ફે ચેતન બેટરીની વાત કરી લઉં. ચેતન બેટરીની હત્યા એ જે દિવસે દોષમુક્ત થઈ અને જેલમાંથી બહાર આવવાનો, એ દિવસે સવારે વિશાલ નાયકે હત્યા એની જેલની અંદર જ કરી નાખી હતી અને લોખંડની પટ્ટીઓથી એની હત્યા કરવામાં આવી હતી અને એમાં પણ ખંડણી જ મુખ્ય ભાગ હતો. જેલની અંદર આધિપત્ય સ્થાપવા માટે જે સંઘર્ષ ચાલી રહ્યો હતો ગોવા રબારીને ચેતન બેટરી વચ્ચે, એમાં ગોવા રબારી વતી વિશાલ નાયકે સોપારી લીધી હતી અને ચેતન બેટરીની હત્યા કરી છે. હત્યા, બ્રાઉન સુગર, દારૂ, મોબાઈલ, પોટેશિયમ સાયનાઇડ, આ દરેક વસ્તુ ઉપર મેં સાબરમતી જેલમાં રિપોર્ટિંગ કરેલું છે. અખબારમાં આ સમાચાર પહોંચાડ્યા છે અને એટલે જ હું કહી રહ્યો છું કે આ સાબરમતી જેલ નથી, આ સુવિધા જેલ છે. જી.
બિલકુલ. જે પ્રમાણે વાત આવે છે કે આ સાબરમતી જેલની સુવિધા જેલ છે ને, સુશીલભાઈએ સાબિત પણ કરી બતાવ્યું કે જ્યાં પોટેશિયમ સાયનાઇડ મળતું હોય કે જ્યાં છરા ધારદાર મળતા હોય, એ સિવાય ચલો તમાકુ, બીડી, સિગરેટ, આ તો મને તો એવું લાગે કે આ તો બધી બહુ સામાન્ય બાબતો છે કે જેની ચર્ચા પણ મીડિયા ક્યાંક કરતું હોય છે. પણ શું કાયદા જેવું કશું છે ખરું? કુખ્યાત ગેંગસ્ટર, ખંડણીખોર, અપહરણમાં જેનું નામ હોય અને એવી વ્યક્તિ પાસે જો મોબાઈલ મળી આવે તો શું લાગે છે, જેલ જેવી ઇમારત હોય, ચુસ્ત બંદોબસ્ત હોય અને છતાં પણ જ્યાં એમ કહેવાય કે બહારની કોઈ વસ્તુ ઉપલબ્ધ ન થાય, પરિંદા પર નહીં માર શકતા એવી જ્યારે વાત હોય ત્યારે આવી તમામ વસ્તુઓમાં તો કાયદો ક્યાં સાહેબ?
મુખ્ય વાત છે કે એબ્સોલ્યુટ કરપ્શન છે ને એબ્સોલ્યુટ ઓથોરિટી છે. તમને નવાઈ લાગશે, મહિનાના 10-10 લાખ, 15 લાખ આપનારા કેદીઓ છે.
અચ્છા.
વિશિષ્ટ ખોલી હોય ને ગાંધીજીની.
ખોલી, સરદાર વલ્લભની ખોલી, એવી જે વિશિષ્ટ કે જે ખોલીઓ છે જેમાં એર કન્ડિશન, જેમાં મોબાઈલ જવા દો, ખાવા પીવાની સગવડ, ટિફિન, સારામાં સારા બધી સગવડ મળે. એટલે જેલ એ તો ખાલી કહેવાની વાત છે, ભાઈ કે છે બરાબર છે. I totally confirm the views given by my friend Sujalbhai. એટલે અત્યારે જે છે ને, જે નામ ભૂલી ગયો, જેલના જે વડા છે એને અત્યારે કરપ્શનનું રાજ સૌથી વધારે વધારી દીધું છે.
અચ્છા.
હું નામ મને યાદ આવતું અત્યારે, બોલો.
જી સુજલભાઈ.
હું અહીંયા ટોકું. રાજેન્દ્રભાઈ તો મારા કરતા બહુ સિનિયર છે અને વિદ્વાન વ્યક્તિ છે, પણ મેં અંદર જઈને રિપોર્ટિંગ કર્યું, બહુ વધારે લાંબુ નથી જવું આપણે. હું તો 24 વર્ષ પહેલાથી લીધું છું, ત્યાંથી અત્યાર સુધી કિસ્સાઓ તમને કહી શકું છું કે મેં રિપોર્ટિંગ કર્યું છે. અને એક સમય એવો આવી ગયો કે મને જેલની આસપાસ જવા માટે હું જઉં ને તો જેલનું જે તંત્ર હતું એ બધું સાબદું થઈ જતું કે આ કંઈક લખશે. અને તમારી જાણ ખાતર કે તમે જેલના વિરુદ્ધના, જેલની કોઈ પોલ ખોલતા સમાચાર જો તમે છાપો છો તો એ અખબાર જયારે જેલમાં જાય છે ને તેના ઉપર કાળા કલરનો કૂચડો મારી દેવામાં આવે છે એ સમાચાર પર, પછી જેલના કેદીઓ વાંચવામાં આવે છે. પણ આપણે બહુ લાંબા નથી જતા. સાહેબે અત્યારે વાત કરી કરપ્શનની 10 લાખ ને 15 લાખ રૂપિયાની, એટલે હું કહું છું અતીક અહેમદ, જો તમને યાદ હોય તો, જેનું યુપીની અંદર એન્કાઉન્ટર થયું.
હા,
અતીક અહેમદ સાબરમતી જેલમાં બેઠા બેઠા ઉત્તર પ્રદેશમાં પોતાનું નેટવર્ક ચલાવતો હતો અને એનો મોબાઈલ ઉત્તર પ્રદેશ પોલીસ ડિટેક્ટ કર્યો હતો અને ડિટેક્ટ કર્યા પછી ગુજરાત સરકારને ઇન્ફોર્મેશન આપી હતી.
બિલકુલ.
અને આ ઇન્ફોર્મેશન આવતા ગૃહમંત્રી હર્ષ સંઘવી ચોંકી ગયા હતા કે જેલમાંથી આટલા ફોન અતીક કઈ રીતે કરે છે. અને દિલીપભાઈ, એક રાત્રે કોઈ પણ ઓફિસરને કોઈ ઇન્ફોર્મેશન હોમ મિનિસ્ટરે આપી, બધાને કીધું કે જેલની બધા ભેગા થાઓ, અને આખી રાત સર્ચ ઓપરેશન કર્યું હતું. ત્યારે એમાંથી તમાકુની પડીકીઓ, બીડી જુડી, એક મોબાઈલ અને આ મળી આવ્યું હતું. જો કે અતીક પાસેથી એ વખતે કશું મળ્યું નતું, પણ એ પછી અધિકારીઓની બદલી કરવામાં આવી હતી ને એમાં તેજસ પટેલ જેલર હતા, એમની ત્યાંથી બદલી થઈ હતી. એ પ્રકરણ એમને નડી ગયું હતું.
જી
એટલે જેલની અંદર 10-15 લાખ રૂપિયાની
જી શુક્લ સાહેબ,
હાજી,
તો બહુ સામાન્ય વસ્તુ છે. જી રાજેન્દ્રભાઈ, મેં
શુક્લ સાહેબ.
15-20 લાખ રૂપિયા રેગ્યુલર આપણે 5 સ્ટાર હોટલમાં રહીએ ને એનું જે ભાડું થતું હોય અત્યારે મિસ્ટર રાવ છે, રાવ એટલે અમારા પટેલ સાહેબ જાણતા હશે.
કેએલ રાવ સાહેબ છે.
કે એલ રાવ.
રાજકોટ
બામ પ્રકરણ, બામ પ્રકરણ.
આ પ્રકારના રાવ સાહેબ અને માનીતા છે કે ત્યારે ત્યાં છે.
હા, ડીસીપી રાવ.
ને મહિને 1.5-2 કરોડથી વધારેની હપ્તાની આવક થઈ શકે આમાં.
બિલકુલ બિલકુલ, પણ એ તો વેચાતી હતી ને સાહેબ.
એટલે કે જે લોકો સરકાર આવક કરે છે ને આ લોકો હપ્તા ભરે છે, બાકી એમની ગેંગો ચાલે છે. એટલે ખરેખરની અંદર પ્રમાણિક અને સારા અધિકારી જોઈએ. તમને ખાલી વસ્તુ કહું કે મેં પીએચડી કર્યું છે, આમ ડોક્ટર આર શુક્લ, તો મેં રિસર્ચ પર જ કર્યું છે. હું ઓસ્ટ્રેલિયામાં ગયો હતો, બધી વર્લ્ડની ઘણી બધી જેલો જોઈ છે, એમાંથી શોધી લાવેલો.
અચ્છા
પછી અહીંયા પીસી ઠાકુર હતા, એમણે જેલની અંદરથી સગા જોડે વાત કરવા માટે રેગ્યુલર લેન્ડલાઇન ચાલુ કરાયેલી. એટલે એ સારો પ્રયોગ હતો.
અચ્છા,
પણ જ્યારે ગુનેગારોને વાત કરવી હોય તો પેલા તો સગા જોડે વાત કરવાની વાત હોય. એટલે આનું કોઈ ઉપાય દેખાતો નથી, સિવાય કે સરકાર અને અધિકારી પ્રમાણિક મુકાય તો જ આમાં રસ્તો નીકળે.
બિલકુલ. આરસી પટેલ પ્રમાણિક અધિકારીઓ,
નાના કોન્સ્ટેબલને સામે ગુનો દાખલ કરશે, સસ્પેન્ડ કરશે.
બરાબર છે. અને એમ કહ્યું એમ કે બહુ કદાચ થાય તો સુજલભાઈએ કહ્યું એમ બદલીઓ કરે. આરસી પટેલ પ્રમાણિક અને જે કહ્યું કે સારા અધિકારીઓ આવે તો આવું ન થાય. શું લાગે છે કે એક જેલર તરીકે સારા અને પ્રમાણિક અધિકારીઓ મળે, કારણ કે એમની મિલીભગત સિવાય અથવા એમની રહેમ નજર સિવાય આ બધું પોસિબલ થતું નથી ને આજકાલનો નથી. સુજલભાઈએ તો 22-25 વર્ષ પહેલાનો ઇતિહાસ પણ કહી દીધો.
આ બંધ કરો જી. હવે એક તો સુજલભાઈ અને શુક્લ સાહેબ બંનેનો ધન્યવાદ, અને બંનેની બધી વાતો, બધા જે એમને વાત કરી એ બધી વાતો સાથે હું સંમત છું. હવે વિશેષ આપને એ કહું કે જેલના પ્રકરણો, જો સાબરમતી જેલની અંદર સુરંગ થતી હોય, હત્યા થતી હોય, સાયનાઇડ આવતું હોય, કંઈ પણ ધારદાર હથિયાર આવતું હોય, તો આ કેટલા વર્ષોથી ચાલી આવતી પરંપરા છે અને તમામ સરકારોએ આની અંદર શું કર્યું?
હમ હમ
જો એ લતીફનો યુગ હોય, એ વહાબનો યુગ હોય, એ ગોવારબારીનો યુગ હોય, એ વિશાલ ગોસ્વામીનો હોય, કોઈ પણ ન હોય, આપ સમજો, જે જેલમાં જઈને આવે છે એ એમ કે છે કે સાહેબ, જેલમાં જો તમારી પાસે પૈસા હોય તો તમારે બહાર રહેવાની જરૂર નથી, જેલમાં રહીને બધો જ બિઝનેસ થાય છે.
હમ
હું તમને એક સામાન્ય ઉદાહરણ કે મારા એક મિત્ર થોડો સમય પહેલા જેલમાં ગયા કોઈ કામસર કારણસર.
હમ
એમણે ઔપચારિક રીતે એવી વાત કરી કે ભાઈ, મેં એક મોટું ભરણ પહેલા દિવસે ભરી દીધું અને ત્યાર પછી લગભગ એ 3-4 મહિના રહ્યા અંદર, તો 3-4 મહિના સુધી એમણે સારામાં સારો બિઝનેસ લેપટોપ રાખીને કર્યો.
હમ
એટલે જેલની અંદર એટલો મોટો ભ્રષ્ટાચાર છે, ઓપન ભ્રષ્ટાચાર છે. જેમ સુવિધાવાળી જેલ એમ આ ખુલ્લી જેલો છે. એની અંદર કંઈ પણ વસ્તુ મંગાવો, કંઈ પણ વસ્તુ આવે છે. એના માટે હવે તમે પૂછશો કે કેમ કેમ, તો કઈ સરકારે આ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ મળતા, મોબાઈલ છોડો, માણસોનું સંચાલન થાય છે, લેપટોપ ચાલતા હશે અથવા તો એમના ટેલિફોનિક બિઝનેસ કરતા હશે.
હમ
સદંતર રીતે આપણું ગૃહ વિભાગ કેન્દ્ર, આ લોરેન્સ બિશ્નોઈ છે ને, એ ઇન્ટરનેશનલ ગુનેગાર છે. એ કોઈ પંજાબ, રાજસ્થાન, હરિયાણા કે ગુજરાત પૂરતો નથી.
બિલકુલ.
એ આખા દેશની અંદર પોતાનું શાસન ચલાવવા માંગે છે સાહેબ.
હમ
સરકારના પેરેલલ શાસન, સરકાર કરતા કેટલા વિભાગો કરતા પોતાની આવક એટલી બધી. અને જુઓ સાહેબ, જ્યારે સરકાર એમના વિરુદ્ધમાં એન્કાઉન્ટર જેવા પગલા નહીં લે જ્યાં સુધી, ત્યાં સુધી એમનું શાસન ચાલશે.
હમ
એ એમનો ડર આટલો બધો છે એવું ટીવી માધ્યમથી જ્યારે પ્રસારિત થતું હશે ત્યારે મારો આ દેશ ભયભીત થતો હશે. સરકારનું શું કામ છે કે જનતાને ભયમુક્ત કરવાનું કામ છે.
ઓકે,
જ્યારે આવી વાતો જનતા જાણતી હોય, છાપાથી, ટીવીથી, કોઈ પણ રીતે, ત્યારે આપણા દેશનો સામાન્ય નાગરિક અથવા તો સંપન્ન માણસ કેટલો ભયભીત હશે, એને કેટલી ડર લાગતી હશે. તો સામે સરકાર શું પગલા લે છે?
બિલકુલ. એટલે સુજલભાઈ, આ બધી વાતો આવે ને એટલે જે એક તો કુખ્યાત હોય, ગુનો કર્યો હોય એ વ્યક્તિ જેલમાં જતો હોય, ઉપરથી જેલમાં જઈને પોતાનું સામ્રાજ્ય ચલાવતો હોય, એટલે કહ્યું કે સામાન્ય લોકો તો આનાથી ભયભીત જ થાય અને પાછું જેલમાં રહીને નેટવર્ક ચલાવવાનું. હવે આ જે વિડીયો છે એમાં જે બચાવમાં વાત આવે છે કે આ વિડીયો પહેલાનો હોઈ શકે છે, આ વિડીયોમાં એઆઈ દ્વારા પણ વિડીયો એડિટ કરેલો છે, જૂનો છે, આ બધી બાબતો આવે. હવે આ બાબતો કેટલી આમ પચી શકે? માની લો કે પહેલાનો છે, પણ છે તો જેલનો વિડીયો છે તો.
પોલીસ ખુલ્લી રીતે પોલીસ આ ગુનેગારનો બચાવ કરી રહી છે, છે તો જેલનો જ ને.
જી સુજલભાઈ, જી આરસી પટેલ, સુજલભાઈ.
જો વિડીયો જૂનો છે કે નવો છે એ મહત્વની વાત નથી, પણ વિડીયો છે એ મહત્વની વાત છે. સૌથી પહેલી વસ્તુ, જેલમાંથી થયો છે ફોન, જેલમાંથી રેકોર્ડ થયેલો છે ફોન, અને વિડીયો કોલ ઉપર શાંતિથી પેલો વાત કરી રહ્યો છે.
હા,
એટલે એક સવાલ અહીંયા બીજો એક ઉભો થાય, જેલની અંદર કરોડો રૂપિયાના ખર્ચે જામર મૂકવામાં આવેલ છે.
હમ
મારા પેનલિસ્ટ પટેલ સાહેબ એને જો એલાઉ કરશે, પણ તમે વિચારો કે નેટવર્કના કોઈ પણ માધા વચકા વગર લોરેન્સ બિશ્નોઈ, I think મને જ્યાં સુધી ખબર પડી છે દેશ બહાર ક્યાંક વાત કરતો હતો,
રાઈટ રાઈટ રાઈટ, છે છે છે
જામર પૈસા રાતે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધી જામર બંધ કરી દેવાના.
તો લોરેન્સ બિશ્નોઈ એક્ઝેક્ટલી જ્યારે કોલિંગ ટાઈમ હોય છે ત્યારે જામર કેમ કામ નથી લાગતા?
બરાબર બરાબર બરાબર.
અને દર વખતે ગૃહ ખાતાને જેલમાંથી પ્રપોઝલ આવે છે કે જામરને અપગ્રેડ કરવાના છે, આટલા કરોડ ખર્ચો છે, આટલા લાખ રૂપિયાનો ખર્ચો છે, આપણે આમ કરવાનું છે, ફેન્સિંગ કરવાની છે, આ કરવું છે, તે કરવું છે.
કરતો
It's okay. હું તમને કહું, હું અખબારની અંદર કામ કરતો હતો, મારા સાથી મિત્રએ શુક્લા સાહેબને યાદ હશે કે એ વખતે સોનિયાબેન ગોકાણીની કોર્ટ, ટાડા કોર્ટ જેલની અંદર બેસતી હતી અને હારૂન નામનો એક, ફારૂક નામનો એક આરોપી હતો, એને ટાંકીને મારા સાથી કર્મચારીએ જયારે લખ્યું હતું કે આશા નામની એક ચોરીના ગુનામાં પકડાયેલી આશા છારા એ ગર્ભવતી બની છે અને ફારૂકે ત્યાં કોર્ટ રૂમની અંદર કોર્ટ બંધ થઈ જાય પછી એની જોડે શારીરિક સંબંધો બાંધ્યા છે બળજબરીથી.
હમ
હવે જેલની અંદર આ થયું તો અમે લખેલું છે, અમારી સામે ઇન્ક્વાયરીઓ,
આવેલો છે, કિસ્સો આવેલો છે.
હા અમે લખ્યું છે, ગૃહ ખાતાએ અમારી સામે ઇન્ક્વાયરી ઊભી કરેલી છે અને અમે પ્રૂવ કર્યું છે. અમારી પાસે 15 જે મહિલા કેદીઓ બહાર આવી હતી અને જે એક મહિલા કેદી અંદરથી અમને એફિડેવિટ આપે છે કે જેલની અંદર આવું આવું ચાલી રહ્યું છે. અમે 15 મહિલા કેદી અને પુરુષ કેદીઓના એફિડેવિટ લાવ્યા હતા કે જેલની અંદર શું શું થાય છે, ત્યારે ગૃહ ખાતા ઇન્ક્વાયરી અમારી સામે કરેલી છે.
તો સુજલભાઈ, કેટલી શક્યતા કે આ બધું ન થાય?
એટલે પત્રકારની સામે ઇન્ક્વાયરી થવી એના
સુજલભાઈ, શક્યતા કેટલી કે હવે આ બધું ન થાય ને ચુસ્ત બંદોબસ્ત જોવા મળે, જેલમાં કોઈ પણ ન?
દિલીપભાઈ, આપણે ડિબેટનો ટાઈમ પૂરો કરવા માટે બે સજેશન આપી દઈએ છીએ, એનાથી મતલબ નથી આ નહીં થાય.
બિલકુલ નહીં, બિલકુલ નહીં, 0 0.
હું તમને કઈ ખૂબ સરસ ઉદાહરણ આપી દઉં. સાબરમતી જેલની અંદર તત્કાલીન જેલર હતા સંજીવ ભટ્ટ, જે અત્યારે ખૂનના ગુનામાં જ જેલમાં છે, ઠીક છે.
જેલમાં. હા,
એમના ફરજ કાઢી એમનો જે કાર્યકાળ હતો એ દરમિયાનમાં MLM કરીને એક મલ્ટી લેવલ માર્કેટિંગ કરીને એક જય રાણા કમાન્ડ આવ્યો હતો, ઠીક છે. NB Parmar કરીને પોલીસ ઇન્સ્પેક્ટર
ડીવાયએસપી
વેજલપુરના NB પરમારે એને પકડ્યો હતો.
વટવા કે.
જય રાણા જેલમાં ગયો ને ત્યારે સંજીવ ભટ્ટ સાથેની મુલાકાત થઈ અને જેને એવી મિત્રતા બંધાઈ ગઈ કે તમે જે હમણાં શોલેનો ઉલ્લેખ કર્યો છે ને એમાં જય વીરુની ભૂમિકામાં જો એ વખતે મૂકવાના આવે ને તો સંજીવ ભટ્ટને જય રાણાને મૂકી શકીએ. You can't believe that Dilipbhai, Jay Rana મુસ્લિમ કેદીઓ, આખા જેલના તમામ કેદીઓ માટે રોજ બિરયાની બનાવડાવતો, હિન્દુ કેદીઓ માટે ખીર ને પૂરી બનાવડાવતો, અઠવાડિયામાં 3 વખત મિષ્ટાન બનતા હતા. અને એ સંજીવ ભટ્ટ જયારે બદલી સરકારના ધ્યાન પર આવ્યું હતું, સંજીવ ભટ્ટની જયારે બદલી કરી ને ત્યારે 4 દિવસ સુધી આ કેદીઓએ ભૂખ હડતાલ કરી હતી. પટેલ સાહેબ એમાં સાક્ષી આપશે કે મેં રિપોર્ટિંગ કરેલા.
બિલકુલ સાહેબ, બિલકુલ રાઈટ, બિલકુલ રાઈટ.
એટલે તમે ત્યાં કોઈ પણ જેલરને મૂકો છો, પણ જેલર બહાર કેવી પ્રતિભા વાળો છે, કેવી એની છાપ છે, એના આધારે સરકાર ત્યાં આગળ મૂકે, જેલને બરાબર બનાવી છે. પણ જેલમાં ગયા પછી એ શું કરે છે? સીધી વસ્તુ છે ને કે ત્યાં એક કમ્પાઉન્ડની અંદર એને કામ કરવાનું છે અને પોલીસ છે ને એ પાણીના રેલા જેવી છે, એને ચારે બાજુ ફરવાની આદત છે.
બિલકુલ.
એટલે વધારે હું પોલીસ પર બોલતો નથી, પણ ત્યાં બધા આવી ગઈ છે. પછી પોલીસ પાણીનો રેલો છે, જેલની અંદર બી પોતાનો રસ્તો કરી જ લે. એટલે હું માનતો નથી કે કરોડો ખર્ચો, લાખો ખર્ચો કે ગમે તે અધિકારી મૂકો, પણ ખાલી સાબરમતી એટલે કે સુવિધા જેલ નહીં, રાજ્યની કોઈ પણ જેલમાં સુધારો આવે એવું હું માનતો નથી.
ઓકે, એટલે
પછી આગળ શુક્લા સાહેબે પીએચડી કરેલી છે, વર્લ્ડની મોટાભાગની જેલો જોઈ છે, એટલે એમને ખબર.
શુક્લા સાહેબ પાસે કેટલી, શુક્લા સાહેબ, યસ, શુક્લા સાહેબ, તમને કેટલી અપેક્ષા છે કે આમાં સુધારો થાય, પ્રામાણિક ને ઈમાનદાર કે સારા જેલરો આવે તો આમાં સુધારો થાય એવું કઈ ખરું?
જેલના લોકોનો પગાર એ પોલીસના પગારથી એક સ્ટેપ ઓછો છે. કે હમણાં કીધું પોલીસ પાણીના રેલા જેવી છે, એટલે પેલા માથેના સામે આખલા ગમે ગમે તેના ખેતરમાં ચલે, દારૂબંધીમાં કમાય, મોટા કેસમાં કમાય, મર્ડરમાં કમાય, રેપમાં કમાય.
ચલી જાય, હા.
જયારે આ લોકોને કમાવાની જગ્યા ક્યાં છે?
એક જ
છે. અને તમને
પણ સાહેબ, એનો મતલબ એ થોડો ભ્રષ્ટાચાર છે શુક્લા સાહેબ.
ત્રીજી ચોખ્ખી, સરકારને જ્યારે જ્યારે કોઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય અથવા કોઈનું બહાર કોઈ નિકાલ કરવો હોય તો આ ગુંડા મદદ કરે છે એમને. ફરી વાર બોલું, સમજ્યા કે ના સમજ્યા તમે?
બરાબર બરાબર, હા હા હા, બિલકુલ.
એ ડેટા તમારે જોઈતો હોય ને તો વિધાનસભાની ચૂંટણી પહેલા કેટલા ગુનેગારો જામીન ઉપર છૂટી ગયા એ તમે ડેટા જોશો ને એટલે તરત ખબર પડશે તમને.
બિલકુલ. એટલે પટેલ સાહેબ, શું કહેવું છે કે ખાસ જે આ જે આખું બધું ચાલી રહ્યું છે, મિલીભગતથી ચાલે છે, જેલ તંત્રથી ઉપર કોઈ ખરું કે જે આની તપાસ કરે અથવા તો એની ઇન્કવાયરી થાય તો આ બધું બંધ થાય? ફોન ક્યાંથી આવ્યો, કોણે આપ્યો, શું થયું, સીસીટીવી હોય છે, જામર લગાવેલા હોય છે, છતાં પણ આ બધા કૌભાંડો ચાલતા હોય છે.
વર્ષોથી આવી બધી તપાસો સોંપાતી આવી છે અને અંતે ઝીરો રિપોર્ટ આવતા હોય છે. ઉપરની બધી જ ઉપરની આઈબી, એનઆઈએ, જે કંઈ કન્સલ્ટ નેશનલ એજન્સીઓ છે એ જો આની અંદર પડે અને રાજ્ય સરકાર સંપૂર્ણપણે એક અભિયાન ચલાવે, એક વર્ષ સુધી ચલાવે, 2 વર્ષ સુધી ચલાવે, એ પણ કર્મચારી આવું ન કરે ને એમાં સૌથી જો સાહેબ 0 0 થી 100 સુધી થોડી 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 લાઈન ચાલતી હોય છે, આખી લિંકઅપ હોય છે. ભ્રષ્ટાચાર એક કોન્સ્ટેબલ ખાઈ જતો હોય એવું નથી કે નાનો માણસ કે ત્યાં તમામ વસ્તુને ડબલ પૈસા છે, પૈસા આપો તો તમને એ વસ્તુ પ્રાપ્ત થાય છે અંદર. એટલે એ ભ્રષ્ટાચાર દરેક મોટો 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 કન્સલ્ટ કરે, નાનો નાનો કન્સલ્ટ કરે. એટલે જ્યાં સુધી રાષ્ટ્ર લેવલે એક તો ભાવના પોલીસમાં પેદા નહીં થાય અને સરકારમાં નહીં થાય કે આ રોકવું છે. બાકી તો સાહેબ ગુનેગારો તો સુખી છે, જેલમાં રહીને સલામત પણ છે અને કમાણી પણ કરે છે, પોતાના સામ્રાજ્ય ચલાવે છે.
બિલકુલ સુખી છે, સલામત છે અને ધીકતો ધંધો, જે પ્રમાણે કહ્યું કે ધીકતો ધંધો ચાલે છે અને બહુ સેફટી છે. ઘણી વાર તો જેલમાં એટલા માટે જાય છે, પોતાની જાનનું જોખમ બહાર હોય તો જેલમાં જઈને
હા હા,
જેલ છે ને,
સેફ થઈ જતા હોય.
જેલ બ્રીડિંગ સેન્ટર છે, નાના ગુનેગારોને મોટા કરે,
હા, ટ્રેનિંગ, બિલકુલ ટ્રેન.
પછી ફૂલ ખીલે. એવી રીતે જેલ નાના ગુનેગારોને મોટા બનાવે, એમને તાલીમ આપે, એમાં ડિગ્રી મળી જાય. તમે સમજી ગયા છે કહેવા માંગુ છે?
બિલકુલ, હું સમજી ગયો.
હા હા હા.
અમે તો સામાન્ય જનતા તો શુક્લ સાહેબ એમ સમજે કે જેલમાં તો નીતિના પાઠ ભણાવે, સારા કામ કરાવે, એની કમાણી થાય, માણસ સુધરે, ત્યાં સારી ને ધર્મની ને એવી વાતો થાય. આ તો આવું બધું ક્યાંક જનતા વિચારે છે, પણ એક પિક્ચર ક્લિયર થઈ રહ્યું છે. સુધાભાઈ કહ્યું એમ કે સાબરમતી જેલની સુવિધા જેલ કહો તો ચાલે, જે પ્રમાણે ત્યાં મોબાઈલ તો સામાન્ય વસ્તુ છે, પણ પોટેશિયમ નાઇટ્રેટ અને જો જી
દિલીપભાઈ, હું એક આપણે અત્યારે આલોચના કરી નાખી, પણ એક સારી વાત પણ જેલમાં બની છે, એને પણ આપણે ઉલ્લેખ કરવો જોઈએ.
હમ
અને આપણે જો બંને વસ્તુ ના મૂકીએ તો એક પત્રકારિતાની નજર પત્રકારિતાની ના કહેવાય. હું આપને યાદ અપાવું, સૌથી પહેલા 1984-85, જો મને લગભગ યાદ આવે છે ત્યાં સુધી, ગુજરાતની અંદર ટ્રિપલ મર્ડર થયા હતા અમરાઈવાડી વિસ્તારની અંદર અને કરાવતા હતા બાબુ સત્યમ ભૈયા.
હમ
જો તમને યાદ હોય તો જસમીરનું મર્ડર થયું હતું એ, બરાબર?
હમ બિલકુલ, હા,
એમાં એક ચંદુ પ્રજાપતિ કરીને એમનો સહ આરોપી હતો. એક દિવસ જેલરને જોયું તો બાબુ સત્યમ ભૈયાની જે બેરેક હતી ને એમાંથી ધુમાડો બહાર આવતો હતો, એટલે બધા દોડ્યા, આગ લાગી હશે. તો ગયા ને તો ત્યાં ચંદુ પ્રજાપતિ બાબુ સત્યમ ભૈયાને ભજીયા ખાવા હતા, એટલે ભજીયા તળતો બેરેકની અંદર.
ઓ
એ વખતે ત્યાં ચૂલો બનાવેલો હતો અને બાબુ સત્યમ ભૈયાનું વર્ચસ્વ જેલમાં હતું, એટલે જેલરે કઈ પગલા નથી લીધા.
હમ બિલકુલ,
મારે નામ લેવું નથી ને કદાચ લેવું હોય તો મને યાદ પણ નથી રહ્યું, પણ એને કીધું કે તમે યાર જેલની અંદર આ ભજીયા બનાવો છો, તો કે સાહેબ તમે ખાઓ તો ખરા. જેલરે ભજીયા ખાધા ને દિલીપભાઈ, અને ચંદુભાઈના એ ભજીયા એને આમ દાંતે વળગી ગયા અને એને વિચાર આવ્યો હતો, આજે જે જેલના ભજીયા છે ને બહાર આરટીઓ સર્કલ ઉપર વેચાય છે, એ આખું એમાંથી ઉત્પન્ન થયું હતું અને ચંદુભાઈ બનાવતા હતા, બરાબર?
જી, બરાબર, હા, બિલકુલ. અચ્છા, એ આઈડિયા ચંદુભાઈ, યસ, ચંદુભાઈના ભજીયામાંથી આખો એક આઈડિયા. ઘણી બધી સારી પ્રવૃત્તિઓ થાય છે.
સારી વસ્તુ બી થઈ છે.
તો સુજલભાઈ, પ્રમાણમાં આવી પ્રવૃત્તિઓ વધારે થાય છે. તમે જે પ્રમાણે ત્રણેય વ્યક્તિઓ વાત કરી પેનલિસ્ટે કે પોટેશિયમ નાઇટ્રેટ પહોંચતું હોય, ધારદાર ખંજરો પહોંચતા હોય, આખી આખી સુરંગો ખોદાઈ જતી હોય, મોબાઈલ જતા હોય અને શું નથી મળતું જેલમાં? જો આ સવાલો કરીએ અને ગુનેગાર પોતે માટે.
દિલીપભાઈ, don't miss it, તમને યાદ નહીં હોય દિલીપભાઈ, કદાચ હું તમને ફ્લેશબેકમાં લઈ જાઉં છું ફરી એકવાર. બીજલ જોશી પ્રકરણ શુક્લા સાહેબ બધા સારી રીતે જાણે છે. બીજલ જોશી પ્રકરણ તો તમને યાદ છે ને, આખી લતીફની ગેંગને બહાર કાઢવા માટે એક બીજલ જોશી નામની યુવતી જેલમાં પીએચડી કરવા આવે છે, સાહેબે કરી છે એ જ રીતે, અને એને જેલમાં જવાની એ વખતના જેલના પરમિશન આપી હતી.
બિલકુલ,
આખું કૌભાંડ જયારે બહાર આવ્યું ત્યારે કન્નુ પિલ્લાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને કાવતરું હતું જેલનો નકશો બનાવવાનો, અને લતીફના માણસો બહાર હતા અને લતીફ અને એની આખી ગેંગને ભગાડવા માટેનું આ હતું, જેવું જ કરવાનું હતું. એટલે આ તો વખતો વખત આવતું જ રહેવાનું છે, આમાં થતું નથી, પણ આનો માર્કેટિંગનો એક નિયમ છે, you can't change anything but you can change your mood.
યસ, બિલકુલ બિલકુલ. એટલે ચલો, બિલકુલ, આપણે ચેન્જ નથી કરી શકતા, પણ લોકો સમક્ષ મૂકી તો શકીએ છીએ. તમારા જે વિદ્વાનોને પેનલમાં બોલાવીને આખી હકીકત બયાન થતી હોય છે કે ખરેખર જેલનું ચિત્ર શું હોય છે. એક પત્રકાર હોય, એક રિટાયર્ડ પોલીસ અધિકારી હોય, એક વરિષ્ઠ ધારાશાસ્ત્રી હોય, એમના અનુભવ પ્રમાણે જે આખું ચિત્ર એક જેલનું બતાવે છે એના પરથી નક્કી થાય છે કે ખરેખર શું પરિસ્થિતિ છે. સુધરવાની તો કોઈ આશા દેખાતી નથી, પણ આ ચર્ચાઓથી ને લોકો જો કદાચ આ અંગે જાગૃત થાય ને થોડો ઘણો સુધારો પણ આવે તો આપણો આ ટોક શો ક્યાંક સાર્થક કહી શકાય એવું માની શકીએ છીએ. પણ સદંતર સુધારો આવે એવી શક્યતા બિલકુલ લાગતી નથી, ત્રણેય પેનલિસ્ટ કહી રહ્યા છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. રાજેન્દ્ર શુક્લા, આરસી પટેલ, સુજલ દવે ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
ધન્યવાદ, ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ જે એક ચર્ચા હતી Lokmanch કાર્યક્રમમાં એ હટકે એટલા માટે હતી કારણ કે સામાન્ય માણસને ખબર નથી કે જેલમાં શું આખું એક તંત્ર ચાલતું હોય છે. પણ જ્યારે લોરેન્સ બિશ્નોઈનો વિડીયો વાયરલ થયો અને એના પછી આખું જે ચિત્ર ખબર પડે છે ત્યારે ખ્યાલ આવે છે કે જેલ કદાચ કોઈના માટે મહેલ પણ બની જતું હોય છે. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.